છોટાઉદેપુર જિલ્લાના પંદરસો જેટલા ખેડૂતોને લંઢોળ સુગર ફેક્ટરીમાં વેચેલી શેરડીના પૈસાની ચૂકવણી ન કરતા ખેડૂતો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. છોટાઉદેપુર જિલ્લાના પંદરસો જેટલા ખેડૂતોને લઢોળ સુગર ફેક્ટરીમાં શેરડી વેચી હતી, તેઓને બાર કરોડ રૂપિયાની ચૂકવણી સરકાર ન કરતા ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારના બ્યુગલ ફૂંકી. ગામે ગામ ખેડૂતો ભેગા થઈ સરકાર સામે મોરચો માંડવાની તૈયારી અને ચૂંટણી બહિષ્કાર માટેની રણનીતિ બનાવી છે.
અમારા પાંચ લાખ રૂપિયા બાકી છે છેલ્લા પંદરસો વર્ષથી. એ જો પૈસા નહીં અમને મળે, અમે ઘણી બધી રજૂઆતો કરી, વીસ વીસ વર્ષ ગાંધીનગર ગયા, મુખ્યમંત્રીને બધાને જ રજૂઆત કરી, પણ એ પૈસા અમને મળતા નથી. હવે જો પૈસા નહીં મળે તો અમે લોકો ચૂંટણીનો બહિષ્કાર કરશું. બધા સાથે સાત તાલુકાની અંદર ભેગા થઈ અને એનો બહિષ્કાર કરશું.
આજે બે ત્રણ લાખ રૂપિયા એ ટાઈમે મળ્યા હોત તો આજે મને બધી બહુ જ જગ્યા પર કામ લાગતા. જે અત્યાર સુધી પંદર સોળ વર્ષ થઈ ગયા, હજી સુધી આવ્યા નથી. એટલા માટે જ આ આના માટે હું બોલું છું અને ખરેખર આ વર્ષે હું જ નથી મત આપવાનું એવું નક્કી કર્યું છે. સરકારમાં પાસે તો એટલી માંગણી કરે છે કે અમને જેટલી અમારે મહેનત પ્રમાણે જેટલું મળ્યું હતું, જેટલા રૂપિયા અમને પ્રોવાઈડ થયેલા એટલે અમને તો મળી જવા જોઈએ.
સરદાર સુગર ફેક્ટરીની અંદર મારા દોઢ લાખ રૂપિયા પંદર વર્ષથી બાકી છે. ઘણી વખત સુધી રજૂઆત કરી, ધારાસભ્યોને લઈને પણ છેક મુખ્યમંત્રી સુધી અમે રજૂઆત કરી હતી. તેમ છતાં અમને ખોટા આશ્વાસનો આપી રાખ્યા હતા કે ભાઈ, તમને તમારા પૈસા મળી જશે, તમારા પૈસા બેંકમાં જમા છે, તમારા પૈસા તમને આગામી થોડા દિવસોની અંદર જ મળી જશે. તેમ છતાં પણ પંદર પંદર વર્ષના વાણા વહી ગયા, તેમ છતાં પણ પૈસા મળ્યા નથી. તો હવે અમે આ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવું નક્કી કર્યું છે બધા ખેડૂતોએ ભેગા થઈને.